અન્ય સમાચાર પર નજર કરીએ તો અધિક મુખ્ય સચિવ એમ. કે. દાસ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હોવાની જાણકારી હાલ સામે આવી છે. જે રીતે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, અધિક મુખ્ય સચિવ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, PM ગતિશક્તિ સેમિનાર યોજવામાં આવશે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આ સાથે જ અન્ય શું મહત્વનું નિવેદન આપ્યું છે તેના પર નજર કરીએ તો PMના નેતૃત્વમાં PM ગતિશક્તિ યોજના લાવવામાં આવશે અને ભારતની ઈકોનોમી 4 ટ્રિલિયન ડોલર થઈ જશે, આ વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી. સરકારે રોડ, રસ્તા અને એરપોર્ટ પર કામ કરવું પડશે. છેલ્લા વર્ષોમાં ભારત અને ગુજરાત સરકારે અનેક કામ કર્યા હોવાની વાત પણ તેમણે કરી. તો છેલ્લા વર્ષોમાં ગુજરાત ખાસ કરીને ભારતમાં જે રીતે હરણફાળ ભરી રહ્યું છે વિકાસની, તેને લઈને અધિક મુખ્ય સચિવ એમ. કે. દાસ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે PM ગતિશક્તિ સેમિનારનું આયોજન કરવામાં આવશે અને ભારત 4 ટ્રિલિયન ડોલર સુધીની ઇકોનોમી બની જશે, આ વાત પણ તેમના દ્વારા કરવામાં આવી. PMના નેતૃત્વમાં PM ગતિશક્તિ યોજના લાવવામાં આવશે. 4 ટ્રિલિયન ડોલર ઇકોનોમી ભારતની થઈ જશે અને ખૂબ જલ્દી ભારત ત્રીજી સૌથી મોટી ઇકોનોમીમાં પહોંચી જશે.
પહેલા દિવસે જ ગતિશક્તિનો સેમિનાર રાખવામાં આવ્યું છે. ઇનોગ્રલ સેશન પછી 2:30 વાગ્યાથી 5:30 વાગ્યા દરમિયાન સેમિનાર હોલ 2માં આ સેમિનાર રાખવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનના નેતૃત્વમાં ગતિશક્તિ પ્રોજેક્ટ ભારત સરકારનો એક નવો અભિગમ છે, નવો પ્રોજેક્ટ છે, જે ખૂબ સમયાનુરૂપ અને ખૂબ જરૂરી છે. આપ જેમ જાણો છો તેમ 2002માં ભારતની જીડીપી માત્ર 0.5 ટ્રિલિયન હતી, જે આજે લગભગ 21 વર્ષ પછી 8 ગણા વધીને આશરે 4 ટ્રિલિયન જેવી થઈ ગઈ છે.
ઇન્ટિગ્રેટેડ જે આયોજન છે એ આયોજનમાં ગુજરાતમાં 46 જેટલા એનઓસી નું પ્રદાન જે છે એ PM ગતિશક્તિ પોર્ટલમાં કરવામાં આવી રહ્યા છે. આ જે સેશન છે, સરે જે રીતે કીધું, ઇનાગ્યુરલ અને ટેકનિકલ અને પેનલ ડિસ્કશન છે. જે ઇનાગ્યુરલ સેશન છે એમાં ભારત સરકારના ડીપીઆઈઆઈટી નોડલ ડિપાર્ટમેન્ટ છે, એના નોડલ ડિપાર્ટમેન્ટ તરફથી કોન્ટેક્ટ સેટિંગ.